કેમ છો, મજામાં? તો અમારા ઘરે આવ્યા છે અમારા સબસ્ક્રાઈબર સ્નેહલબેન અને એમનું ગંટુડું ગટુડું વંશીલ. હાય. તો સ્વરૂપાના જે અમે ડાયપર સેલ કરીએ છીએ, તો સાથે અમને મળાઈ જાય અને ડાયપર પણ એમને લેવા છે, તો એ માટે આવેલા છે. બધા બ્લોગ.
હા, હું શ્રીનિધિના દરેક બ્લોગ જોઉં છું, બહુ સરસ હોય છે ને બહુ મજા પડે છે બ્લોગ જોવાની.
Thank you. Hello, કેમ છો બધા, મજામાં? તો આજે છે રજા શ્રીને ને એના પપ્પાને, અને એમ તો અમારે સંધ્યા ટાઈમ જેવો સમય થઈ ગયો.
જોઈ લો.
એકચ્યુઅલી આજે બહુ વાદળ જ રહ્યા છે, એટલે સમયની ખબર ના પડે એવો સમય છે. અને અમે ચાલ્યા મંદિરે, તો ચલો તમને બી દર્શન કરાવીએ. અહીંયા શ્રી છે. શ્રી આજે નવા કપડાં પહેર્યા છે અને આમ કંઈક ઝક્કાસ લાગે. શ્રી જોતો સામે.
ને મોજી જો.
એટલે ભાઈ, શ્રીએ તો નવી મોજડી, નવા કપડાં અને માથામાં કંઈક ઝબુક ઝબુક શું થાય બેટા? આ ઓહો હો, એટલે આ તો ઝબુક ઝબુક થાય શ્રીને.
લાઈટ.
<laughs> ઓકે ઓકે, ત્રણ ટાઈપ્સની થાય પણ તે વાળ વીખી નાખાઈ કાઢીને.
ત્રણ ટાઈપ્સની લાઈટ થઈ. કલર ખાલી.
અહીંયા હાય કહી દે બધાને.
હાય, ચલો મંદિરે દર્શન કરવા.
હમ
હાલો.
અને અહીંયા છે ધાર્મિક. જય સ્વામિનારાયણ.
તો ફ્રેન્ડ ફ્રેન્ડ્સ, તમને આવવું હોય આ આ મંદિરે દર્શન કરે તો ગાડીમાં બેસી જાઓ અને સીલ પેન્ટ બાંધી લો.
અહીંયા જોઈને બોલજે આમ.
મેં મેં કર્યું છે એમ.
ઓહો, તે સીટ બેલ્ટ બાંધ્યો.
જો.
એટલે હા હા, પણ બચી ગઈ.
અટકાવવાની ત્યાં આગળ બ્રેક મારી ને પછી એટલે હવે બાંધી દે.
ઓકે, અને અમારે અહીંયા આ ભાઈનું નકરું હળવળ હળવળ શરૂ જ હોય. સીટ બેલ્ટ હોય તો ઊંધો નાખ દે કે તો ધ્યાન. અમારે આમ સીટ બેલ્ટ કરવો પડે આમ હાથથી. નહીં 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 નહીં, નથી કરવો કે. તો અમે આવ્યા છીએ સેક્ટર બે ના સ્વામિનારાયણ મંદિરે. તો મને મળી ગયા મારા સબસ્ક્રાઈબર આશાબેન. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને સ્વામિનારાયણ છે ને તમે બી?
સ્વામિનારાયણ.
ઓકે, અહીંયા અમારા ગાંધીનગર બાજુના જ છે. આ એમનું ફેમિલી છે. જય સ્વામિનારાયણ. ઓકે,
હિંડોળા.
એલા શ્રી, જો તારો ફ્રેન્ડ છે, આપણા વિડીયો જોવે એ ભાઈ છે. તારું નામ શું છે?
વેદ.
વેદ. વેદને હાય. કેટલામાં ભણે તું?
ચોથા.
ચોથામાં આવી ગયો? અરે વાહ, તારી આંખો બહુ સરસ છે. હા, બ્રાઉન બ્રાઉન. ક્યાં તો મંદિરમાં ચાલે છે હિંડોળા દર્શન. તો આજે અમને મજા આવી જશે દર્શન કરવાની બી, અને સાથે તમને બી હિંડોળાના દર્શન કરાવીશું.
તને ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈ મળી તો જાય એમ.
હમ અરે વાહ શ્રી.
હેલો ભાઈ.
જય સ્વામિનારાયણ. શ્રી બેટુ અહીંયા ચલો, ભલે દર્શન કરતી. અહીંયા જય સ્વામિનારાયણના દર્શન કરી લે પેલા. શું થયું? લાવો.
પકડી.
હમ હા, તો અહીંયા મેં કઠોળ, ચોખા એવું બધું બી છે.
એક મિનિટ.
મમ્મી, અહીંયા પપ્પા, સબસ્ક્રાઇબર ક્યાં છે?
હમ દર્શન કરે ભગવાન.
તો ખેંચી
હમ
હા, અરે પેલા અંદર લાઈટ થાય તારે છે. ટુકડી મસ્ત તારી છે, મસ્ત છે.
હમ હમ.
બીજી
હે નો, ધીમે ધીમે, હાવ સ્લો મોશનમાં. હમ good girl.
પૈસા દે.
પપ્પા પાસે જ લઈ લે.
પપ્પા, પૈસા દો.
શી
એમાં એક થાળી હતી, એમાં થોડાક પૈસા હતા.
હા બેટું, હા બોલ,
વાટલું આપણે આંટી જાય ને કલરના ટી-શર્ટ વાળા, એને કેમ કર્યું ખબર?
ધીરે બોલ.
આમ.
હમ સરસ. વાલી કઈ કહેવાય છે. હમ અહીંયાથી શ્રી પ્રદક્ષિણા.
હનુમાન દાદા હાથીમાં આવો હતા.
હા, હનુમાન દાદાને કહી દીધું. ચલો હવે ગણપતિ બાપા બતાવું. અહીંયા આવ. હમ
ઓલી કાર હોય ને, એને ઈ દરવાજો લઈને આપણે એમાં દરવાજો ખોલે એવી.
હવે હવે અહીંયા ગણપતિ બાપાને એ કહેવાનું કે તને બધું યાદ રહી જાય ને એવી શક્તિ આપે એમ, બરાબર? તો અહીંયા પણ છે સિદ્ધેશ્વર મહાદેવ. હા, બેલ છે અહીંયા. કયા કયા ભગવાન છે ખબર છે? જો જો આ બાકી મંદિરનો ગેટ એમ છે, એટલો ઊંચો હાઈટેડ છે, જબરદસ્ત છે. બેઠા બેઠા એટલા આનંદના ઉમળકા છલકાય છે ધ્યાન અમને કે વાત જવા દો. એને બસ આ ગાડીમાં બેસવાની જે ખુશી છે ને એ લાગે છે મને. લાગે કાર જોઈ નથી કે એ મસ્ત. પાછું છોકરાઓનું ને બધાને વિડીયો શરૂ થાય ને એટલે બધું બંધ કરી દે હારા.
Nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty-one, twenty-two,
એલા એલા આનંદ આવી ગયો હે ધ્યાન.
નહીં સાંભળતું ફાઇનલ વીડિયો.
આવી ગયો, આવી ગયો મંદિર. મસ્ત એને તો કરી દીધું એકવાર. મમ્માને કે ખોટું ના લાગે ને. અરે પાછું પાછું, ઓહો ઓહો ઓહો, જો પાછળ ફરીને તો થાય.
શું કર્યું?
એ છે ને એસી નો કમાલ છે.
હમ એસી નો કમાલ છે ને. મંદિરમાં કેવું ઈ કરતો હતો, પણ આમ ઓલું નાના જોર જોરથી કરે બેઠો બેઠો.
શું કર્યું કે તો ખરી.
આમ જો મારા બાજુમાં બેઠો છે. અને ગાંધીનગરમાં એવું સરસ વ્યવસ્થા છે. અહીંયા જે હાથ દેખાય ને એ હું તમને કહું, પેલી પેલી લાઇટ વાળો જે આમ હાથ હતો, કદાચ તમે ફરી વાર જોઈ લો ના જોયું હોય તો, એનો મતલબ એવું હતું કે એવી રોડમાં રોડ ક્રોસ કરવાની એક નવી વ્યવસ્થા કંઈ સેટ કરી છે કે તમે આમ હાથ બતાવી અને રોડ ક્રોસ કરી લો, એવું કંઈક છે ને ધાર્મિક?
એટલે ત્યાં સ્વિચ હોય દબાવવાની સામે હોય ને, એટલે અહીંયા સિગ્નલ છે ને રેડ છે ને ગ્રીન છે ને એ રેડ થાય, રેડ થાય એટલે બધા વાહનો ઉભા રહે ને તો તમારે અહીંથી આમ નીકળી જવાનું.
હા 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 અચ્છા હા ઓકે. જો અહીંયા એ હાથ છે ને ત્યાં એવી છે, પણ એનો યુઝ કંઈ બહુ થતો નહીં લાગતો નહીં?
યુઝ એટલે મતલબ આ જે હોય ને કમ્પ્યુટર વાહનો વાળા, એને જ ખબર નહીં કે ઊભું રહેવાનું, એને ભરોસો નહીં કે ઉડાડી દે.
હમ હમ ઓ સાચી વાત છે. અને અમારે મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ બી સુપર ફાસ્ટ ચાલે છે. જો અહીંયા રોડ પર દેખાય પેલા આ ઝાડવા પછી, હા, તો આટલો બધું એનો રસ્તો બની ગયો છે, મેટ્રો ટ્રેનનો ટ્રેક બની ગયો છે, ટ્રેક. તો હવે અમે ચાલ્યા ધોળેશ્વર મહાદેવ, એ બી બહુ સરસ મંદિર છે. એટલે આજે વિચાર્યું કે ચલો મંદિરના દર્શન કરીએ.
પ્રસાદ કેમ નહીં મળતો?
શું કે બેટું?
પ્રસાદ કેમ નહીં મળતો?
અહીંયા જો આ દેખાય મેટ્રો સ્ટેશન બની ગયું. અહીંયા અમે જ્યારે રહેતા આ સોસાયટીમાં આગળ જ રહેતા અહીંયા આ એરિયામાં, તો અહીંયા કશું જ નહોતું, જંગલ જંગલ હતું. અને અત્યારે તો કેવો ડેવલપ એરિયા થઈ ગયો. તો ધોળેશ્વર મહાદેવ પહોંચી ગયા. અને અહીંયા તો આમ એવું ફીલ થાય કે પ્રકૃતિથી એકદમ આપણે પાસે આવી ગયા હોય એવું, કેમ કે અહીંયા ગૌશાળા છે, અહીંયા જો મંકી મહારાજ છે, બહુ બધા છે. જો અહીંયા ગાડી પર બેઠા છે, અહીંયા છે.
એવું છે. ચાલો,
એને એમ થાય તો કે ગંદરું છે આખી.
અહીંયા યજ્ઞકુંડ પણ છે, મસ્ત. હા, નો ખેંચી લે અમારી હારવાર રે. અને અહીંયા છે સાબરમતી નદી છે. અહીંયાથી નીચે ઉતરવાના પગથિયા પણ છે મંદિરેથી. અને હા, જો તો આ ચોમાસું કહેવાય તો બી.
પણ કોરી ધાકોડ છે જો.
મમ્મા, આવેલા છીએ.
હા હા બેટા, હા આવેલા જ છીએ ને. તો આ છે સાબરમતી નદી. અને જો નીચે બી એવું સરસ છે ને, ધોળેશ્વર મહાદેવ ધામ આવવાની રિયલી મજા આવે એવું છે, એકદમ પીસફુલ. અને આટલું ભર ચોમાસું તો અમારી આ સાબરમતી નદી ગાંધીનગરમાં કોરી કોરી એકદમ. બેન ચશ્મા પડી ગયા. અહીંયા ધોળેશ્વર મહાદેવનું જે છે ને એની બધું લખેલી છે આખી સ્ટોરી, અમે પેલા વાંચેલી છે.
આ રિક્ષામાં આવી છે.
આ ઝાડવા કેટલા વર્ષનું છે. તો ધ્યાન આમ મંદિરની અંદર જઈને રડવા લાગ્યો, કેમ કે એને બધું આમ પેક જોઈને નથી મજા આવતી. કા હાલો હાલો ઓલો ઓલો. અને અંદર એકચ્યુઅલી ફોટો લેવાની મનાઈ હતી એવું લખેલું હતું, મને કોઈ કીધું નથી એટલે મેં ફોટો નથી લીધો અંદર, વીડિયો કે ફોટો કંઈ પણ. અહીંયા અમે મારા આ બર્થડે નહીં ને એની આગળના બર્થડેમાં કે એની આગળના બર્થડેમાં અહીંયા આવેલા, આ મંદિરને બધું બતાવેલું. એટલે જે લોકો મારી સાથે બહુ પહેલાંથી જોડાયેલા છે એ તો જોયું હશે. અને
પપ્પા, હવે મને બીજું
અહીંયા ગૌશાળા છે, પણ હવે ગાયોને અંદર જવા માંડી છે. મંકી બધા ત્યાં બેસી ગયા છે, જો અહીંયા બેસી ગયા, વરસાદ આવવા માંડ્યો એટલે. અને તો જોરદાર મસ્ત વરસાદ આવે છે અત્યારે. જુઓ, આને તો બહુ મજા આવતી હતી, ફુવારામાં નાતો હોય એવું થતું હતું ધ્યાન બી એને તો ભીના થઈ ગયા આપણે.
ના થઈ ગયા, હું કરો ને
જો અહીંયા છે ગૌશાળા, અને એમાં બી એવું છે કે બધી વ્હાઈટ ગાયો જ છે, મતલબ બધીનો મોસ્ટ ઓફ the ગાયના કલર વ્હાઈટ અને એનો લુક પણ એવો સરસ છે ને ગાયો દેખાવમાં.
એને વઢિયારી કાંઈ છે.
કઈ વઢિયારી ગાય ને, હા, આમ બધી ગાયો વઢિયારી છે ને એવી સરસ છે ને બધી સફેદ. અને મંદિરનો ગેટ બી એવો છે, આમ સારું છે. આમ તમે એવું લાગે કે પીસફુલ એટમોસ્ફિયર કશે જવું છે તો ડેફિનેટલી આવી શકાય એવું મસ્ત છે અહીંયા. આવો છે મેઇન ગેટ અને અમારા મેઇન ભાઈ, ઓ મેઇન ભાઈ
ઘરે જતા એ રસ્તો છે.
એ લા થુ કહો ત્રે રાખ. બેનભાઈ ની ગેમ રમે છે, હાલે છે અહીંયા લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ ની.
જાવું ઇન્દ્રોડામાં.
તો હવે પછી વરસાદ આવી ગયો થોડો અને હવે સેક્ટર એકનું ગાર્ડન છે, બહુ સરસ છે, ત્યાં આવ્યા છીએ અમે. ધ્યાનમ શ્રી એમ. અને અહીંયા ડેલી સાંજની પણ બહુ મસ્ત હોય, ખાલી એમ જ વોકિંગ કરવા બેસવા આવવું હોય ને તો અવાય એવું છે. અને અહીંયા એક સરસ કેફે પણ છે અને મેઇન ગેટ અહીંયા છે. તો અહીંયા અંદર વચ્ચે એક તળાવ પણ છે અને આમ એટ્રેક્ટિવ છે અંદર થોડું ગાર્ડન, ફોટોગ્રાફી થઈને એવું મસ્ત. હમ આ એક નવું શીખ્યા બેન. હમ નથી. તો આ મેઇન એટ્રેક્શન છે આ તળાવ.
તો પછી ચાર પાંચ વાર, એના કરતા બે વાર કરી.
અને અહીંયા ચાલી રહી છે બેનની આઈસ્ક્રીમની માથાકૂટ. આખો દી ખાલી આઈસ્ક્રીમ પર રહેવું હે શ્રી? હે શ્રી? ઓવરઓલ બહુ ફાઇન છે. તો કેવી મજા આવે છે અહીંયા હે? મંદિર મંદિરમાં કેવો રડતો હતો ગટુડો. અને આ અમે એ જ ગાર્ડનમાં ઉપર આવ્યા છીએ.
રે અહીંયાથી.
તો સરસ એવું ગાર્ડન છે.
હા, ત્યાંથી જા.
પછી અહીંયા એક સામે વોકવે છે એડવેન્ચર માટે જે કરે ને બધા એવો. તો ધ્યાનમભાઈ આ મેટ સારી છે તો ચાલવાનો આનંદ લે છે. હમ
પકડી રાખજો, મજબૂતીથી પકડવાનું, ઉપર હાથ અહીંયા પડી નહીં.
તો બહુ બધું ચાલવાનું છે શ્રીને. તો એકદમ ક્રાઉડ ઉભરાઈ ગયું છે અહીંયા શ્રી. હમ એકચ્યુઅલી કિડ્સ માટે નથી, ફોર ઓલ છે, એડલ્ટ એન્ડ એનાથી બી મોટા બધા માટે. તો બધા લોકો કરી રહ્યા છે. શ્રીબેન એકદમ લાસ્ટ પહોંચ્યા છે. જો એના પપ્પાને શ્રી દેખાય છે.
પૂનમ કરે છે હવે.
ચાવી પડી ગઈ ભાઈ, પણ ધૂળવાળી છે, સાફ કરી નાખ.
મારે જમ્પ કર દે. હવે જરી કેવું છે એટલામાં હું ભાંગી જાય?
આટલું
હે?
એમાં આને તો રડવું આવી જતું.